મોરબીની દલવાડી સર્કલથી પંચાસર ચોકડી ઉપર કંડલા બાયપાસ ઉપર જે રોડ આવેલો છે તે રોડ ઉપર મહાપાલિકા દ્વારા દબાણ હટાવવાની કામગીરી શરૂ કરવામાં આવી હતી. મોરબીમાં દર બુધવારે કોઈને કોઈ રોડ ઉપર જે ગેરકાયદેસર દબાણો થઈ ગયા છે તેને દૂર કરવાની કામગીરી મહાપાલિકા દ્વારા ચાલુ છે. જે અંતર્ગત આજે બુધવાર નિમિત્તે મોરબીના કંડલા બાયપાસ ઉપર આવેલા દલવાડી સર્કલથી પંચાસર ચોકડી તરફ જતા રસ્તા ઉપરના રોડ સાઈડ જે વધારાના દબાણ થઈ ગયેલા છે અને નિયત જગ્યા ઉપર જગ્યા છોડીને વધારાની જગ્યા જે દબાવી લેવામાં આવેલી હતી તે તમામ દબાણો હાલ પાલિકા દ્વારા દૂર કરવામાં આવે છે. જ્યાં કોઈને કોઈ ખાણીપીણીના, પાનના ગલ્લા, અન્ય રીતે કે ભંગાર કે કોઈ પણ રીતના જે દબાણો લોકો દ્વારા કરવામાં આવ્યા હતા તેના ઉપર મહાપાલિકાનું બુલડોઝર ફરી વળ્યું હતું અને દબાણો દૂર કરવાની કામગીરી કરવામાં આવી હતી. મોરબીના દલવાડી સર્કલથી પંચાસર ચોકડી સુધીના જે રસ્તો છે એ કંડલા બાયપાસ રસ્તા ઉપર જે કાચા પાકા દબાણો હતા તે દબાણો આજે દૂર કરવામાં આવ્યા હતા અને આ માટે રોડની માપણી કરવામાં આવી હતી ને માપણી કરીને તેનાથી એલઓપી નિયત કરી ત્યાં માર્કિંગ કરવામાં આવ્યા હતા અને એલઓપીની અંદર જે આવતા હોય તેવા દબાણો હાલ દૂર કરવામાં આવ્યા છે અને કમિશનરના જણાવ્યા પ્રમાણે જરૂર પડશે તો એક્સટેન્શન પણ કરવામાં આવશે અને હાલ એલઓપીની અંદર જે આવતા દબાણો હોય એ દબાણો હાલ દૂર કરવાની કામગીરી ચાલુ છે. એલઓપી માટે વાંધા અરજીઓ પણ મંગાવવામાં આવી છે. આ વાંધા અરજીઓ માટે 10 મે સુધીનો ટાઈમ આપવામાં આવ્યો છે. 10 મે સુધીમાં જે વાંધાઓ આવશે તેનો નિકાલ કરવામાં આવશે. બાદમાં મોટા પાયે, એટલે કે હાલ જે કામગીરી થઈ રહી છે તેનાથી પણ મોટા પાયે દબાણ હટાવની કામગીરી તંત્ર દ્વારા કરવામાં આવશે. રોડ બનાવવાની હોય કે અન્ય કોઈ પણ કામગીરી હોય, એમના શબ્દો મુજબ મોટા પાયે કામગીરી કરવાની હજી બાકી છે. એટલે કે હાલમાં જે 10 રસ્તા કે જે સ્ટેટ હસ્તકના હતા તેને ઠરાવ કરીને મોરબી મહાનગરપાલિકામાં સ્વીકારી લેવામાં આવ્યા છે અને આ રસ્તાઓ ઉપર માપણી કરીને તેના માર્કિંગ કરવાની કામગીરી ચાલુ છે અને માર્કિંગમાં એલઓપીની અંદર જે રસ્તાઓ પર દબાણ હશે તે તમામ દબાણો હાલ દૂર કરવામાં આવશે. જરૂર પડીએ રસ્તાની જરૂરિયાત, વાહન વ્યવહારની જરૂરિયાતને ધ્યાનમાં રાખીને એલઓપીની બહાર પણ એક્સટેન્શન કરવું પડે તો તે કરવામાં આવશે. ભવિષ્યમાં મોટા પાયે કામગીરી કરવામાં આવશે તેવા સંકેતો હાલ મોરબી મહાનગરપાલિકાના કમિશનર સ્વપ્નિલ ખરે દ્વારા આપવામાં આવ્યા છે. હાલ મોરબીના શનાળા કંડલા બાયપાસ ઉપર આ દબાણ દૂર હટાવ કરવાની કામગીરી ચાલુ હતી, જેમાં દલવાડી સર્કલથી લઈને પંચાસર ચોકડી દરમિયાનમાં આવતા રોડ સાઈડના જે દબાણો છે તેની રોડ માપણી કરવામાં આવી અને રોડ માપણી કરીને તેનું માર્કિંગ કરવામાં આવ્યું અને તેના માટે એલઓપી નિયત કરવામાં આવેલી હોય, એલઓપીની ટાઈમ 10/5 સુધીમાં જે વાંધા હશે તેને નિકાલ કરવામાં આવશે અને બાદ હજુ આ જે કામગીરી દબાણ હટાવવાની થઈ રહી છે તેનાથી પણ મોટી કામગીરી ભવિષ્યમાં કરવામાં આવે તેવા સંકેતો મોરબી મહાનગરપાલિકાના સ્વપ્નિલ ખરે દ્વારા કરવામાં આવી હતી. મોટી સંખ્યામાં લોકો દબાણ હટાવ કામગીરી સમયે જોવા ટોળે વળ્યા હતા.